ચાલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? તમે પણ મજામાં અને અમે પણ મજામાં. તો Kartik_Nikhil_Khushaliની ચેનલમાં હાર્દિક હાર્દિક તમારું સ્વાગત છે. તો ખુશાલી બેન આજ ઉઠીને સવાર સવારમાં મને કે પપ્પા વિડીયો ચાલુ કરો. આ ખુશી હે તો ઉઠીને બેસી ગયો તો ખોળામાં સીધી. લે લે, બહુ શરમ આવે છે હે ખુશાલી બેન ને બહુ શરમ આવે. કા બેટા, ભાઈ ઓલા બે ભાઈ ક્યાં ગયા? એ ખુશી ક્યાં ગયા? આમ તો ભાગી ભાગી કરતો શું છે?
મીઠાની કોથળી.
હા, મીઠાની કોથળી. હે પછી આ બીજું શું છે? એ શું છે?
મરચું.
મરચું.
હા.
પછી બીજું શું છે? ઓલ કોઈ ફરી નામ બાજા હો, આ બી નથી શકતી એટલે. એ શું છે?
હાબુ.
હાબુ. હા, આવું કોણ લઈ આવ્યું?
આમાં મમ્મી.
હા, તાર મમ્મી લઈ આવી.
કપડા.
હા હા, કપડાં ધોવાનું.
કપડા ધોવાનું છે ને.
હા,
એ છે ને, એ કપડા ઉકળવા જાય છે.
ઠીક. આ તે આવી હાલ હવે ખુશાલી તો અત્યારે બધું મળી દેખાડવા. શું જોતું છે?
બોલે છે.
હું જોતું છે?
બોલે ભાઈ.
ક્યાં છે આ બોડી લેશન?
હા.
આ આઈ લ્યો, ખુશાલી બેન બોડી લેશન જોતું છે કે અત્યારમાં જો.
હા.
વાહ, ખુશાલી બેન જો મળી અત્યારે લગાડો બોડી લેશન કા જો. અરે બહુ શોખીન છે આમ જો. બસ
હા.
ક્યાં બધે દેખાડતો?
એટલું કાટ લીધું.
કેટલું કર?
એટલું કાટ.
એટલું કરી લીધું. હા, ચાલો હવે લગાડી દે સરખું. હાલ હું આ મૂકી દઉં છું બોડી લેશન બધા. હો અહીંયા હાલ લગાડી દે. સરસ, લે લે લે, લગાડ લગાડ. એ આ તો બહુ ધોળી થઈ ગઈ. તું તો ધોળી છું, પણ તારે ક્યાં લગાડવાની જરૂર છે? અમારે લગાડવાનું હોય. હે
આખું ચોપડું છું.
એ હરખું સોખું છે. પછી બેન તો હવાર હવારમાં તૈયાર થાય લકરી કા? હે કોઈ હવાર હવારમાં તૈયાર થાશો લકરી? હે
હું ઉઠી ગઈ છે ને, હું ઉઠી ગઈ.
ઉઠી ગઈ તું?
હા.
સરસ, લ્યો હવે બોલો તે બીજું. તો હવે કે અમારે શું કહેવાનું છે? Kartik_Nikhil_Khushaliની ચેનલને લાઈક કરજો, શેર કરજો. કે આવડે બોલતા?
લાઈક કરજો, શેર કરજો, કે છે.
<laughs> બોલ તો એક વખત હજી. લે તો બોલ, તમારી દીકરી બોલ. હાલે બોલ એક વખત, હાલે મારી દીકરી. ઓ બે જાય ખોલામાં. હવે કેતો હું કે નહીં આવડતું. હાલો ફેમિલી, એક વખત તો બોલી ગઈ છે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા બેટા, ક્યાં તો હાલો ફેમિલી, જય માતાજી કહી દે બધાને.
જય માતાજી.
જય માતાજી ફેમિલી. તો વિડીયો ગમ્યો હોય અમારો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, બાય બાય કહી દે. આમ કહી દે બાય બાય, બાય બાય એમ. હા.
<laughs>
<laughs>